સૌને નમસ્કાર. આજના પુસ્તક વિમોચન કાર્યક્રમમાં ઉપસ્થિત અધ્યક્ષ આદરણીય રાજેશ વ્યાસ મિસ્કિન સાહેબ, જેમના પુસ્તકોનું વિમોચન થાય છે, ધરાનું નૂર છું અને તેજનો તરાપો લઈને, એવા પૂજ્ય ઉષાબેન, જે મારા ગુરુવર્ય છે, જેમ બેને વાત કરી એ પ્રમાણે, તો એમનો વાહા ઉપર હાથ એ ત્રીસ વર્ષથી ફરતો રહ્યો. બેન અઢી દાયકા તો આ ક્ષેત્રમાં કહ્યા, પણ એ પહેલાં હું તો ઓગણીસો ને છન્નુંમાં ભાવનગર યુનિવર્સિટીમાં એમએ કરવા માટે બેન પાસે ગયેલો છન્નુંમાં, પણ એ પહેલાં ચોરાણું પંચાણુંમાં અમે હું વળિયા કોલેજમાં કોલેજ કરતો, તો અમારા બધા વિદ્યાર્થીઓ હોસ્ટેલવાળા એમએ કરતા. એ સમયગાળો એટલે ત્રીસ વર્ષથી વધારે સમય ઉષાબેન મને ઓળખે છે, હું બેનને સારી રીતે પરિચિત છું. રામ મોરી પણ એ અમારા ક્ષેત્રના, અમારા ફિલ્ડના અને ઘણું બધું કામ કરનારા, આપ સૌ એમના નામ માત્રથી પરિચિત છો. એ પાલીતાણાનું લાખાવડ એવું એમનું ગામ છે. રામ એમની શૈલીમાં વાત કરે તો તો મજા પડી જાય, રસ પડે એમના ગામની, એમના પરિવારની, એમના ઘરની આ બધી વાતો છે. રામ, પ્રીતિબેને સરસ પ્રાર્થના કરી, વર્ષાબેન અને નિયતિબેન બંને મિત્રો છે, વાત કરશે અહીંયા આગળ આવીને. કૌશલભાઈ સતત આ ફ્લેમિંગો પબ્લિકેશન અને જે સંસ્થા છે બેનની જુઈ મેળોની, એમની સાથે સંકળાયેલા છે અને સતત કામ કરે છે અને ઘણા બધા બહેનો અહીંયા પરિચિત છે, એ પણ બધા જુઈ મેળો સાથે અને બેન સાથે આ રીતે સંકળાયેલા છે. એવા માર્ગી બેનને બીજા બહેનો ઘણા, નિસર્ગભાઈ છે, પરીક્ષિતભાઈ છે, ઘણા બધા મિત્રો છે, સંચાલન બેન કરે છે. તે પણ પ્રાસંગિક કીધું એટલે હું બહુ ઝડપથી પછી તો થોડે ભાવનામાં વયા જવાશે તો વળું લાંબુ થોડું થશે. પણ ખાસ વાત તો એવી છે કે આવો એક સુંદર કાર્યક્રમ આદરણીય બેન ગુજરાત વિદ્યાપીઠમાં અઠ્ઠાણું ઓગણીસો અઠ્ઠાણુંથી લઈને એ બે હજાર ઓગણીસ વીસમાં નિવૃત્ત થયા, એકવીસમાં, અને બીજે દિવસે એ નિવૃત્ત થયા, મને ચાર્જ આપ્યો અધ્યક્ષ તરીકેનો. એટલે એ પરંપરા જે બેને આટલા વર્ષો પછી હું કાયમ માટે યાદ કરું કે ચંદ્રકાંત શેઠ હતા કે વિદ્યાપીઠની જે આખી પરંપરા, કનુભાઈ જાની કે મોહનભાઈ પટેલ કે આખી, અને છેક ગાંધીજી સુધીની આખી વાત. પણ વિદ્યાપીઠમાં જ બેન આવ્યા ને આટલું આ કર્યું ને અમદાવાદ જેવું એમને ક્ષેત્ર મળ્યું ને તો ઠીક છે, પણ અમદાવાદ ભાવનગરમાં હતા ત્યારે પણ હું તો એનો સાક્ષી રહ્યો. એ રીતે બે વર્ષ તો ત્યાં આગળ ભણ્યો, વિદ્યાર્થી રહ્યો. એટલે તો એ બે વર્ષ દરમિયાન એમને, એટલે પ્રશ્નપત્ર ભણાવતા હોય, અધ્યાપક કોઈ પણ ભણતા હોય, એ તો મારા જેવા ઘણા બધા વિદ્યાર્થીઓ હતા બેન પાસે, એવું નહોતું કે હું જ ભણતો હતો. પણ જે નાડ પારખી લે શિક્ષક, રામમોરી એમના વ્યાખ્યાનમાં કહે કે બેનને ઓળખી લીધો એમ કરીને એમ, એટલે એવું નાડ પા એટલે એવું ઘણા ઘણામાં બેન બેન પાસે એ સ્કિલ છે. આજે પણ, આજે તમે આટલા વર્ષો પછી નિવૃત્ત થયા ને ચાર વર્ષ ઉપરનો સમયગાળો થયો પછી, આમ તો એ સમયમાં જે કામ કર્યું એના કરતાં ડબલ કામ હવે એ કરે છે ચાર વર્ષથી. બોલો, આટલું બધું કેટલું કેટલું વિશાળ કામ છે. જમ્પ આપણે આપણે સામાન્ય રીતે એવું કહીએ, રાત દિવસ જે કામ કરનારા છે એ સાચા અર્થમાં રાત દિવસ કરનારા છે. બેન ઘણીવાર એવું કે મને ઊંઘ જ નથી, એવી રીતે વહેલી સવારે જાગી જવું, મોડી રાત સુધી કામ કરવું એમ, એટલે સતત થાકે નહીં, એટલે રાત દિવસ કામ કરનારા એવા બેન છે. એટલે એમની સાથે ઘડાવવું, એમની સાથે રહેવું, એમની સાથે કામ કરવું, એમની સાથે અધ્યયન અધ્યાપન કરવું, વિદ્યાર્થી હોવું એ તો બહુ ગૌરવની વાત છે. આ તો એક એક બાજુની વાત થઈ આવી, તો ઘણી બધી છે. એવા પ્રસંગો કહેવા બેસીએ તો એનો પાર આવે નહીં, એનો કોઈ પાર ન આવે. આટલા વર્ષોથી, અને એ પહેલાં પણ મેં તો બેન વિશે વાંચ્યું છે, બેન વિશે એ વાંચ્યું છે, ઋતંભરા પ્રજ્ઞા ઉષાબેન ઉપાધ્યાય એવા નામે એક પુસ્તક થયું બેનના નિવૃત્તિ સમારંભ નિમિત્તે, ને અમે બધા આઠેક મિત્રો થઈને ને એમાં એટલું દળદાર અને ઉત્તમ પુસ્તક, એ પુસ્તક આખું વાંચી જઈએ તો પણ બેનને ન પામીએ એવું એવા પ્રકારનું છે બેનનું વ્યક્તિત્વ આખું. એટલે આપણને એ વાતનો મને બહુ વિશેષ આનંદ છે કે દુનિયા ફરે છે. એમની એમની જે હું ખાસું લખીને લઈ આવ્યો છું એમાં તો વિગતે છે, એમના જે વિદેશના પ્રવાસો છે, ભારતના પ્રવાસો છે, ગુજરાતના પ્રવાસો છે, એ પ્રવાસો વિશે ખાસું બધું લખ્યું છે. એમનું અધ્યયન અધ્યાપનનું કામ જે હતું, અથવા અધ્યાપક તરીકે એમણે વિદ્યાપીઠમાં, ભાવનગરમાં, જૂનાગઢમાં જે કામ કર્યું, કેશોદમાં શરૂઆતના દિવસોમાં, એ બધું જ કામ અને એનો બધો સરવાળો અને આ ચાર વર્ષનો એનો સમયગાળો, આપણે એવું જોઈએ કે માણસ થાકે જ નહીં. એટલે એ ઋતંભરા પ્રજ્ઞા, મનોજભાઈનો કદાચ એવો લેખ છે અને એનું ટાઇટલમાંથી આ ટાઇટલ કર્યું છે. મનોજ રાવલ બેનના મિત્ર, બેનના તો અંગત ઘણા બધા મિત્રો, બળવંત જાની છે કે અનામિક શાહ છે કે વિનોદ જોશી છે કે એ જ્યારે પીએચડી કરતા હતા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં, એ સમયનું આખું ગ્રુપ, એટલે ત્યારથી એમનો જે પરિચય આટલા વર્ષોનો, આ બધા મિત્રોનો જે મેં બે ચાર નામ ગણાવ્યા એ એ પણ એમને અંગત રીતે ઓળખે છે. એવી જ ઉષાબેનની વિદ્યાર્થીઓની એક આખી ફોજ છે.
એ ગણા ગણાય નહીં, વીણા વીણાય નહીં, એટલા બધા બેન. એની એની કોઈ આ આજે આ ગ્રંથમાં છે એટલા નહીં, એ સિવાય પણ ઘણા બધાને એવી ઉત્સુકતા હોય એટલે જે એ પારખી લે છે નાડ, એવી નાડ એ વખતે પારખી લીધેલી હશે. એટલે મારા જેવા બીજા મારી સાથે ભણનારા, એ પહેલાં ભણનારા, પછી ભણનારા, વિદ્યાપીઠમાં ભણનારા એવા બેન ખાલી આપણે ક્યારેક એવા પણ પ્રસંગ ઊભો કરવો છે કે આ બધા વિદ્યાર્થીઓની પાસેથી આપણે જાણવું છે કે તમારી પાસેથી શું, ક્યારે, કેમ, કેવું શીખ્યા અને એના જીવનમાં એમણે એમણે તરક્કી કરી છે. એવા ઘણા બધા વિદ્યાર્થી આજે બેન અંગત થોડી એક જ વાત થોડી કરી દઉં પછી અમારે પૂર્વ વિદ્યાર્થીનું સંમેલન એટલે ગુજરાત વિદ્યાપીઠ સ્નાતક સંઘ સો વર્ષની ઉજવણી કરે છે. છઠ્ઠી ડિસેમ્બરે એને સો વર્ષ થાય છે સ્નાતક સંઘ સ્થાપના એના બેન. પૂર્વ વિદ્યાર્થીઓની જ્યારે યાદી કરીએ ઓગણીસો ને અઠ્ઠાણુંથી માંડીને બેન, બહુ નવાઈની વાત અને બહુ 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 જાણવા જેવી વાત છે સાહેબ. પિસ્તાલીસ વિદ્યાર્થીઓ મારી જાણમાં અધ્યાપકો છે કોલેજમાં, જુદી જુદી ગુજરાતની કોલેજમાં પિસ્તાલીસ અધ્યાપકો જે અત્યારના હોય, એટલે મને એવું છે કે અઠ્ઠાણું આસપાસ ભણેલા હશે. બીજી એક બહુ મહત્ત્વની વાત, આ બધું રહી જાય બેન કવિતાવાળું, દસ મિનિટ આપી છે, પણ પણ આ મહત્ત્વનું આ છે બેન. એટલે મારે મારે એવી વાત કરવી છે ખાસ તો કે આ ઉષાબેન કવિતા જ કરે છે, વાર્તાઓ જ લખે છે, નિબંધો જ લખે છે, એટલું માત્ર નથી. એ એક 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 બાજુ છે, એની વાત પણ આપણે વિગતે કરીશું. પણ એક બાજુ આ છે કે જેણે એક આખી પેઢી પેઢી તારી દીધી, એવું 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 સાચા અર્થમાં કહીએ. અઢી દાયકા બેન બોલ્યા એટલે અઢી દાયકા બેને મને આશ્ચર્યથી પૂછ્યો, અઢી દાયકા એમ પેઢી તારી દીધી. હું જ્યારે પહેલી વખત મળ્યો હોઈશ, મને તો કાલું ગેલું આ ખબર, એમએમાં હું આવ્યો હોય તો મને ખબર જ ન હોય હું અધ્યાપક થાઉં, હું ડિપાર્ટમેન્ટ હેડ થાઉં, હું ડીન થાઉં, હું ફલાણો થાઉં, હું ડી મને ખબર જ નથી. કોઈને ખબર ન હોય ને, કોઈને ખબર ન હોય. પારખી લેવું, પારખી લેવું. પેલા આપણે નરેન્દ્ર શાસ્ત્રી તો બેન એવું કહેતો ખબર ને કે એક વખત એ એ પેલો ગાયક કલાકાર છે નરેન્દ્ર શાસ્ત્રી, તો એમ કે ભાઈ હું તો મેં એમએમાં મેં હિન્દીમાં એડમિશન લીધું, હું ઉપાસનામાં ગાવા ઊભો થયો, મેં ગાયો, ઉષાબેને મને બોલાવ્યો અને પછી એમણે કીધું ને એમણે જે મને દિશા નિર્દેશ આપ્યો, એ વખતે બેન આચાર્ય હતા વિદ્યાપીઠમાં. તો અત્યારે કેટલો સારો ગાયક. કહેવાનો અર્થ એ છે કે આટલું આટલું વિશાળ વ્યક્તિત્વ, એની એક આ બાજુ છે, એની એક આ બાજુ છે. એક બીજી પણ બેન પાસે હશે, એ તો હવે જ્યારે ખોલે બેન આત્મકથા લખે ત્યારે આપણને ખબર પડશે કે એ એ આખું એક એટલે આપણને ખબર પડશે કે આખું સળંગ. મેં મેં કેમ કહ્યું કે આ એક પુસ્તક ઋતંબરા પ્રજ્ઞામાં સમાય એવું નથી વ્યક્તિત્વ, તો એ તો એક એના વિશેના, એના પુસ્તકો વિશેના, અંગત વ્યક્તિઓ વિશેના એવા લેખોનો સંચય થયો.
પણ એ સિવાયનું આખું, એટલે એમણે નાડ પારખી લીધી એવા ઘણા બધા વિદ્યાર્થીઓને. ત્યારે ઓગણીસો ને અઠ્ઠાણુંની વાત કરું છું ને પછી તો બેન આવતા રહ્યા ભાવનગરની. મારી હું વ્યક્તિગત બે વાત કરું કે પ્રવૃત્તિ તો અમારી ચાલુ જ હતી ભાવનગરમાં, પેલી સાહિત્યની શિબિરો કરતા હતા અને એમ તેમ. બેન અહીંથી અમદાવાદથી પણ આવી શિબિરોમાં આવે અને બેન જોયા કરે કે ભાઈ આ આ છોકરાઓ જે કામ કરે છે બે ચાર પાંચ ને, હવે હું તો ભાવનગરમાં હતી ને હું હવે અમદાવાદ છું ને અહીંયા આગળ આ એટલું મોટું ક્ષેત્ર છે ને જો અહીંયા આગળ આવું એક વાતાવરણ ઊભું કરીએ ને સારું કામ થાય, સાહિત્યનું કામ થાય, એક દિશા મળે કોને, વિદ્યાર્થીઓને, સમાજને, જે અમે વિદ્યાર્થીઓનું ત્યાં કામ કરતા હતા એવું ભાવનગરમાં. એટલે પછી અહીંયા આગળ જે રીતે હું અહીંયા જોડાયો ને બેન સાથે રહ્યો ને આટલા વર્ષો મેં બેન સાથે કામ કર્યું. મને એવું યાદ છે કે મારું પહેલું જાહેર વ્યાખ્યાન હું બે હજાર બેમાં લાગ્યો, બે હજાર ત્રણમાં આપણે સોમનાથમાં જઈને સરદાર અને સોમનાથ એવો પરિસંવાદ, સરદાર વિશે હું બોલવા ગયેલો. એ એ દિવસે કવિ સંમેલન અને કવિ સંમેલનમાં રાત્રે રમેશ પારેખ આવેલા, એ એ કવિ તરીકે એમાં હતા ને આખું આયોજન બેનનું હતું ને એ વખતે સર સોમનાથના ચેરમેન હતા પ્રસન્નવદનભાઈ મહેતા, જે ભાવનગરના હતા. એ ભાવનગરના પ્રસન્નવદનભાઈ કલા સાહિત્ય સંગમ નામની એક સંસ્થા ચલાવે ભાવનગરમાં. બેન જે સમયે ભાવનગરમાં હતા, બેન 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 માટે એવું કહેવાતું ઉત્તમ સંચાલિકા, એમ કાર્યક્રમ હોય તો એમનું સંચાલન, અને એમની એમની પાસે તો વાણી છે ને સરસ્વતીનો વાસ કુદરતી છે ને, આપણે તો જોઈ શકીએ છીએ કે બોલે એટલે આમ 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 ફોરા ઝરતા હોય ને એ પ્રકારે એમ. તો આ આ પ્રકારનું એક આખું વ્યક્તિત્વ પણ એ પ્રસન્નવદનભાઈ પાસે સાથે સંકળાયેલા અને સાહિત્ય કળાનું કામ એ વખતે કરતા. બેન વિજયરાયનો એક સેમિનાર આપણે કરેલો બહુ સુંદર, પણ દર્શક વિશે, દર્શક તો અમારા અભ્યાસક્રમમાં હતા અને ત્રણ દિવસનું સત્ર આખું કરેલું દર્શકનું, દર્શકને બોલાવેલા, ખુદ દર્શક હાજર રહેલા, યશવંતરાય નાટ્યગૃહમાં આવો બેનના એકલા હાથે હો પાછો, હું એવું નથી કહેતો કે યુનિવર્સિટીએ કર્યું, વિભાગે કર્યું, ફલાણા, એમ નહીં, બેન પોતે સંસ્થા, જે અત્યારે તો સંસ્થા સ્થાપી, બેન પોતે એક સંસ્થા છે. એ વખતે એક સંસ્થા જેવું કામ, આજે જુહી મેળાનું જે કામ છે પણ સંસ્થાથી બિલકુલ ઓછું તો છે જ નહીં. જે આ સંગઠિત કરવું, જે કામ કરવું. બેન એક એક વાત તો પેલી યાદ આવે કે મેરેથોન પેલી કવિ સંમેલન કોરોના વખતનું થયેલું અદ્ભુત અદ્ભુત મેગા કવિ સંમેલન, સંસ્થા સિવાય કોઈ કરી ન શકે એમ. મારી પાસે બે ત્રણ અવતરણો એવા હતા બેન. એક તો છે ને જય વસાવડા એવું કહેલું હતું કે વિદ્યાપીઠમાં ઉષાબેન કહેવાને બદલે અધ્યાપક, ઉષાબેનનું વ્યક્તિત્વ એવું છે કે જ્યાં હોય ત્યાં વિદ્યાપીઠ હોય. અદ્ભુત વાત આવી, કેટલી સુંદર વાત છે એમ. ભાગ્યે જ્યાં એવું કે આકંઠ અધ્યાપિકા છે, આકંઠ અધ્યાપિકા, આકંઠ એવો શબ્દ બેન માટે કે આ ઋતંભરા પ્રજ્ઞા માટે કે, તો આવા પ્રકારની વાત આ જય વસાવડા કે ભાગ્યજા જેવા ઓળખતા હોય અને એવા ઘણા બધા વ્યક્તિત્વ, હું તો એના એના અવતરણો ટાંકીને લઈ આવીને આપણે સતત વાત કરી શકીએ એવા પ્રકારનું, પણ આવું વ્યક્તિત્વ. બેનની એક વાત મને બહુ યાદ એવી આવે છે કે એ ભાવનગર યુનિવર્સિટીમાં તમે તો જોયું છે રામભાઈ, ઘણા બધાએ જોયું, એ પથરાળ જમીન, એ જમીનમાં વૃક્ષો ઉછેરવાનું કામ એ વર્ષોમાં બેને કર્યું. વિદ્યુત જોશી વાઇસ ચાન્સલર હતા, અમારા અમે બધા વિદ્યાર્થીઓ હતા. આપણું પર્યાવરણ આપણું પ્રતિષ્ઠાન એવા નામનું એક ગ્રુપ સ્થાપ્યું. અમસ્તું પેલું વિદ્યાર્થીઓનું ગ્રુપ હોય, અમે રજાના દિવસે એકત્ર થઈએ, બેસીએ, નાસ્તો કરીએ, ભેગા થઈએ, આવા ખાડા કરીએ, પેલા પથ્થરમાં ખાડા કરીએ, બોર તળાવમાંથી માટીનો કાપ લઈ આવીએ, એક ટ્રેક્ટર લાવ્યો હોય એક, એક વિદ્યાર્થીને એમ કરીને ગામડામાંથી આવ્યા હોય અને એ માટી એ કાપ એમાં ભર્યો હોય, વૃક્ષો કર્યા હોય ને એટલા સુંદર વૃક્ષો અમે ડિપાર્ટમેન્ટની આગળ, ત્યારે તો પેલું ભૌતિકશાસ્ત્ર ભવનવાળું ડિપાર્ટમેન્ટ, ત્યાં અમે બેસતા હતા. તો એ આ બધા સંસ્મરણના દિવસો બહુ જ યાદ આવે. આ બધા પ્રસંગો એક પછી એક કહેવાના પણ એ પણ બહુ યાદ આવે. પણ મારે જે વાત કરવી છે કે આ એક આખું વ્યક્તિત્વ બેનનું, એની સાથે આ ધરાનું નૂર છું ને તેજનો તરાપો લઈને બે કાવ્ય સંગ્રહ સિવાય એમણે જે કાવ્ય સંગ્રહો, એમની ઉત્તમ કવિતા જે અરુંધતીનો તારો, એનો અનુવાદ થયો, તરત જ રૂપાલી બર્કે કર્યો. એ કાવ્ય સંગ્રહ શ્યામ પંખી અવ આવ એવો એક કાવ્ય સંગ્રહ ને એક સૌથી પહેલો આવ્યો જે જળ બિલ્લોરી આવ્યો તે. બેન સાથે ઘણી બધી કવિતાઓ બહુ ગૂંથાઈ ગયેલી છે. આકાશી આંબાને આવ્યો મોર અને છે જળ બિલોરી, ચાંદાની આંખોમાં ચમક્યો તોર અને છે જળ બિલોરી. શું છે એમ જળ બિલોરી? પેલું જાળ ગૂંથે, જળની જાળ ગૂંથે છે, નભ વચ્ચે આ કયો ખલાસી જળની જાળ ગૂંથે છે. કેટલું અદ્ભુત કલ્પના. નભ વચ્ચે આ કયો ખલાસી, એ કેમ ખલાસી દેખાય? આ કયો છે જે જાળ, આ કીડીના આતર કોણે ઘડ્યા છે એમ, આ નાળિયેરમાં પાણી કોણે પૂર્યા છે એમ, આ કયો ખલાસી છે જે આ જળની જાળ ગૂંથે છે? અદ્ભુત કલ્પના. તો કવિતામાં આ ચમકારા જે જોવા મળે છે, અસંખ્ય કવિતાઓ આપણે તો પાઠ કરી શકીએ. હું તો બધી નોંધીને લાવ્યો છું કે શબ્દની ઈંટ માંડીને નિજી ઘર બનાવું છું, એવો એક એક લેખ પણ રાધેશ્યામ શર્માએ આવો આવો કર્યો છે કે એ શબ્દની નિજી ઈંટ માંડીને ઘર બનાવનારા એવા કવિ છે એમ કરીને એમની કવિતા વિશે એમણે વાત કરી છે એમ. તો આવો હે સર્વનાશના દેવતા, ફાટી પડો આ ધરતીની કૂખ અને પ્રગટો અનલ લાવાનો, તરમ તમને ઓળખો ઓળખે ઓળખતું જગત આ થઈ જાઓ એ સ્વાહા સ્વાહા. જે વાત અરુંધતી અરુંધતીના તારામાં નારીવાદી કવિતાઓની જે આવી, મેષ નામની ઉત્તમ કવિતા જે આપણી કોમી રમખાણો થઈ એના સંદર્ભે બહુ જુદી રીતે આવી છે કવિતા, જે પેલી મેષ આંજવાની વાત છઠ્ઠીના દિવસે, અને એ મેષ પાડવાની વાત છે કે એ કેવી રીતે પાડીને આંજી આપણા રૂવાડા બેઠા કરી દે.
કચ્છના ભૂકંપના ધરતીકંપ વખતની કવિતા, ઊંટવાળી કવિતા, ઊંટ એવું ટાઇટલથી હતા. દિવાલે ગયા સમયના ઠાઠ અને અસબાબ સમાકઈ, કાંધી તોલર તોરણ ઝૂલ ચાકળા ભેટ અને તલવાર કટારી, અમિયલ નેણાવાળી બાયુ સુપડે સોતી ધાન, કાંબીના રણકા શું સ્થિતિ. આજે આજે રણકો છે એ ક્યાંથી મળે છે બેન? તો ત્યાં કામ કર્યું છે પ્રત્યક્ષ, એ દિવસોમાં એમણે જોયું છે. એ ત્યાં સુધી કોઈ પણ કવિ હોય સર, ત્યાં સુધી સંવેદના તમારી એમની સાથે તમે જોડાવ છો. એ પેલી ઘટના મેં બે હજાર બેની કીધી કે એ આ આ તમે કહો છો કચ્છના ભૂકંપવાળી, કે એવો જ પ્રકૃતિ કે પ્રેમ છે. દુનિયાભરમાં જે ફર્યા છે, ભારતભરમાં જે ફર્યા છે, હમણાં જે હિમાચલ જઈને આવ્યા છે તરોતાજા, તો આપણને એમ થાય કે ત્યાંથી કોઈક નિબંધ લઈને આવ્યા છે, ત્યાંથી કોઈક કવિતા લઈને આવ્યા છે, ત્યાંથી કોઈક વાર્તા લઈને આવ્યા છે. સર્જક પાસે આ જે પિંડ છે એ ઉષાબેન પાસે આ બધી જ કવિતાઓમાં, આ સિવાયની બધી જ કવિતાઓમાં પીકદાની નામનું અદ્ભુત કાવ્ય છે બેન, એનો તો પાઠ થઈ શકે એવો આપણી પાસે એટલો બધો બહુ લાંબો સમય નથી. પણ મેષવાળું કાવ્ય કે પીકદાનીવાળું કાવ્ય કે ત્રણ પાડોશી વચ્ચે, હમણાં મેં મારી ઓફિસ ચેન્જ કરી એટલે બધા વિદ્યાર્થીઓ આવ્યા, વિશ્વ કવિતા દિવસ હતો, એ બધાએ મદદ કરી ઓફિસ ફેરવવામાં. એટલે પછી મેં કીધું બેસી, આજે વિશ્વ કવિતા દિવસ છે તો પાઠ કરી, આ કવિતા પાઠ કરી. મારી પાસે રેકોર્ડિંગ હતું, પેલા છોકરાઓએ ઉતારેલું હતું એમ. તો એ એ જંપી ગયું હતું મધરાતે જ્યારે આખું એ ઘર, ત્યારે આળસ મરડીને જાગી ઉઠી પાણીયારેની માટલી ને તુલસી ક્યારાની ઈંટો. પાણીયારાની માટલી જાગી ઉઠી, તુલસી ક્યારાનો દીવો ઈંટો જાગી ઉઠી અને એમણે ગોઠડી માંડી. આટલું બધું સજીવ કલ્પન બહુ સુંદર રીતે બધી જ કવિતામાં આવે છે. મુક્તિવાળું કાવ્ય છે જે રાવજીની પાછલી રવેશ જેવો ઝાંખું ઝાંખું પ્રકાશ તો અરુંધતીનો તારો ખીલી ઉઠશે, બટ મોગરાની જેમ તેજ છલકતો. એ અરુંધતીનો તારો, એની પણ કથા છે. બેનને એમના મોઢે કહેતો પણ બહુ મજા પડે કે કેવી રીતે અરુંધતીનો તારો આવ્યો છે, કે શ્યામ પંખી આવ આવ, એ પણ કેવી રીતે આપણી પાસે એક કવિતા આવી છે. એ બધું જ પણ બેનનું ઘણું બધું સાહિત્ય સર્જન છે, એની પણ યાદી છે આપ છો. પણ આજે મેં ઋતુંબરા પ્રજ્ઞાવાળું પુસ્તક, અમારે ત્યાં તો એક વિદ્યાર્થી હમણાં પીએચડીનું એડમિશન કર્યું, એમને ઉષાબેન ઉપર જ પીએચડી કરવું હતું, એમનું સંશોધન, એમનું વિવેચન, એમનું સાહિત્ય, આ બધું જ. આપણે આપણે પણ એ વિદ્યાર્થીને એવું કહ્યું કે આ તું જો પહેલાં કેવી રીતે થાય, તારે તારે તારી ક્ષમતાના આમ તેમ. તો એમનો આગ્રહ હતો કે ના, મારે એ આ ઋતુંબરા પ્રજ્ઞા વાંચવું, બેનના સાહિત્યથી પરિચિત થયો. એ એ જીપીએસસી પાસ અધ્યાપક છે બેન, અને એમને એવો રસ પડ્યો કે મારે ઉષાબેન ઉપર પીએચડી, તો એ વિદ્યાર્થી બે એક વર્ષમાં પીએચડી પૂરું કરશે. પણ આખો આખો એ પીએચડીથી પણ મોટો એવો વિષય, અને મારે મને વ્યક્તિગત તો ઘણો બધો ઘડવામાં મદદ કરી છે, એની વાત પણ એ અત્યારે તો એ આ સ્થાને છે.
પણ ખાસ કરીને રમેશ પારેખની કવિતાનું ભાષાકર્મ એવું મેં પીએચડી બેન પાસે કર્યું. મેં જેમ કહ્યું, રમેશ પારેખ મને ગમતા કવિ હતા. મને એમની કવિતાઓ, એમના ગીતો હું બધું ગાયા કરતો, બોલ્યા કરતો, એમ મને બહુ મજા પડે. છ અક્ષરનું નામ એ હું કવિતાઓ એની મૌખિક બોલવું, કોઈ બે મિત્રો આવ્યા હોય તો એને સંભળાવવું. મેં એ વિષય પસંદ કર્યો ત્યારે તે હું બેન પાસે જાઉં, ક્યારેક હું કામથી આવ્યો હોય, હું વાત કરું કે બેન બહુ મજા પડી આ કવિતા, આ કવિતા, આ કવિતા, એમ કરીને મેં એક બે વર્ષ એમને એમ કાઢ્યા. પછી બેને મને કીધું કે ના ભાઈ, તારે મજા નથી લેવાની, એમાં કામ કરવાનું છે. એટલે પછી હું કવિતાને એ એ ભાષાકર્મની રીતે જોતો થયો, તપાસતો થયો, તો મને એ રસની રીતે પણ એ કવિતાએ આકર્ષ્યો અને આ કામની રીતે પણ રઘુવીર ચૌધરી જેવા સર્જકે એની નોંધ લીધી બહુ સારી રીતે. એટલે એવું કામ બેને કરાવડાવ્યું શરૂઆતથી માંડીને છેક સુધી. એટલે આટલું આટલું કામ બેન પાસે, એટલે આટલું મોટું વિશાળ વ્યક્તિત્વ, એના બે કાવ્ય સંગ્રહો, મારી ખૂબ ખૂબ શુભકામનાઓ છે. એમના આ વિવેચન સંગ્રહો છે, ઈક્ષિત, સાહિત્ય સન્નિધિ, આલોક પર્વ, સાંપ્રત ગુજરાતી સાહિત્ય, અક્ષરને અજવાળે, ગુજરાતી સંશોધન સંપાદન અને મિતાક્ષર, એની આખી નોંધ, બધું જ એનું સંપાદન સંશોધન છે. બેન પણ અધ્યાપક સંઘમાં રહેલા. આમ તો હું એક વાત બીજી બી કરું કે જે સમયે વિદ્યાપીઠમાં અધ્યાપક સંઘનું અધિવેશન, બેને તો પોતાના બલબૂતા ઉપર બધું ઊભું કરેલું છે, ઘણું બધું. એની પણ ક્યારેક વાત કરવા જેવી છે કે એ એ જ્યારે એક સંસ્થામાં કામ કરતા હોય અને એ સંસ્થામાં પોતાના ખભા ઉપર બધું ઊભું કરવું એ બહુ બહુ સામી ચેલેન્જ પડકાર એવા કામ હતું. અને એ વખતે અધ્યાપક સંઘનું અધિવેશન થયું, બળવંત જાની પ્રમુખ થયા અને એટલું અદ્ભુત અધિવેશન કર્યું. એ વખતે હું મંત્રી બનેલો ને ત્યારથી હું આઠેક વર્ષ સુધી એ મને અધ્યાપક સંઘમાં બેન શરૂઆતમાં જ્યારે કોઈ બહેનો એમાં આવે નહીં અથવા અધ્યાપિકા ન હોય, પહેલાં મંત્રી તરીકે બેને કામ કર્યું. આ રીતે ભાવનગરથી આવતા હતા અથવા સાહિત્ય પરિષદનું એમનું કામ અથવા ઘણા બધા એમને પુરસ્કારો મળ્યા છે એ બધા. પણ બેનની હવે વાર્તાઓ, વાર્તા સંગ્રહ પણ આવશે, નિબંધ સંગ્રહ પણ આવશે, બાળ સાહિત્ય અને અનુવાદનું પણ ઘણું બધું કામ છે. એટલે આવા એક સર્વાંગીણ વ્યક્તિત્વ એક બાજુનું છે, એક બાજુ સર્જક વ્યક્તિત્વ છે અને એની લાંબી ઘણી બધી વાતો થાય છે. પણ મને બહુ આનંદ છે આ તકે મને અહીંયા આગળ એમણે બોલાવ્યો ખબર નહીં, હું તો એલા જુદા કામમાં હતો, વેકેશન છે હજી ખુલ્લું નહીં, પદયાત્રા છે સોમવારથી અમે જવાના, પણ હું આજે આખો દિવસ એવું વિદ્યાપીઠમાં હતો અને મેં બેનને હાથ પાડી દીધી હતી, કારણ કે મારું ગમે તે કામ હોય મૂકીને પહેલાં હું અહીંયા આવું. એટલે મને આ બેનનું ઘણું બધું મારા ઉપરનું ઋણ છે અને એમનો મને વિશેષ આનંદ છે.
બહુ સરસ ભાવના કમ્પ્લીટ.